સુરતના પુણાગામ વિસ્તારમાં નંદનવન સોસાયટીમાં ત્રણ દિવસથી ડ્રેનેજ લાઇન ઉભરાઈ રહી હોય અને વારંવાર પાલિકા તથા કોર્પોરેટરોને ફરિયાદ કરાઈ હોવા છતાં કામગીરીનું નિવારણ ન આવતા સ્થાનિકોએ વિરોધ કર્યો હતો. સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી નંદનવન સોસાયટીમાં છેલ્લા ત્રણ દિવસથી ડ્રેનેજ લાઇન ઉભરાઈ છે, કોઈ ધ્યાન આપતું નથી, ત્યારે સ્થાનિક દ્વારા વારંવાર સુરત મહાનગરપાલિકા અને સ્થાનિક કોર્પોરેટરોને ફરિયાદ કરવા છતાં કોઈ ધ્યાન આપતું નથી કે ફરિયાદનો નિકાલ કરતું નથી, ત્યારે વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયાના વોર્ડ નંબર સોળમાં લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે સ્થાનિકોએ વિરોધ કર્યો હતો અને જણાવ્યું હતું કે ત્રીસ વર્ષ પહેલા બનેલી આ સોસાયટીમાં ગટરની અને રોડની સમસ્યાઓથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે સ્થાનિકોએ વધુમાં કહ્યું હતું કે મહિનામાં પાંચ વખત આ ગટર ઉભરાય છે અને સુરત મહાનગરપાલિકા દ્વારા ખાલીને ખાલી સળીઓ મારી અને પાણીનો નિકાલ કરે છે, પણ કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી નથી અને સ્થાનિક કોર્પોરેટરો પણ ખાલીને ખાલી ફોટો સેશન કરાવીને ચાલ્યા જાય છે, તેવો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો.
મારું નામ અલ્પેશભાઈ છે અને અમે અહીંયા નંદનવન સોસાયટીમાં વર્ષો ત્યાં રહીએ છીએ અને આ ગટરનો પ્રોબ્લેમ દરરોજ આ રીતે અઠવાડિયામાં ચાલુ જ હોય છે આ રીતે. અને અમે કમ્પ્લેન લખાવી છે, એ લોકો આવે છે, સાફ કરી જાય, પણ એ ઉપર સલું સાફ કરીને જતા રહે છે અને દર અઠવાડિયે આનો આ પ્રોબ્લેમ ઊભો રહે છે. હવે અમે કોર્પોરેટર કોર્પોરેટરને કહેવા માગીએ છીએ કે આનો કાંઈક ફેસલો કરો. હા, પહેલાંય કીધેલું, પણ એ લોકો આવીને જોઈને વયા જાય, પણ કાંઈ થતું નથી અને આ દર અઠવાડિયે આ પ્રોબ્લેમ રહે છે.